Welcome back YouTube family, કેમ છે? મજામાં મજામાં જ હોય. અને આજનો બ્લોગ ચાલુ કરું છું 6:45 વાગે ઉઠીને ડાયરેક્ટ બ્લોગ ચાલુ કરું છું. કેમ કે એવું છું કે આજ બ્લોગ બનાવવું તો બનાવી રહીજો, કેમ કે આજ બ્લોગ બનાવું છું કાયદેસર. ને અહીંયા આ રીતની આપણી ગાડી છે, જો આપણા ભાઈનું નામ લખી ગયેલ છે પ્રિન્સ, ને ઉપર ગાડી છે, ઉપર બારતન છે. આ રીતની આપણી ટુ વ્હીલ પડી છે અહીંયા. ને તમારો ભાઈ એકદમ જલસામાં હોય જ. ને અહીંયા થોડુંક આ થોડુંક કિક હું લઈ આવ્યા, ફ્રીજ લઈ આવ્યા. શું વાત છે. આ છે મારા માં ધનુમાં. વિડીયો ચાલુ છે, તમારે કઈ બોલવું હોય તો.
હા.
ફ્રીજ લઈ આવ્યા ને માં?
હા, માં ફ્રીજ લઈ આવ્યા છો.
વાહ
ફ્રીજ લેવા ચા પાણી પીવા આવી ગયો.
વાહ, મારા દાદા કઈ છે, બરાબર છે. અને આ રીતનું નવે નવું ફ્રીજ છે, જોઈ શકો છો.
આ ઉતારી છે.
હા, આજે જ આવ્યું છે. ખોલો, ખોલ તો ભાઈ આને.
ખોલ ભાઈ, ફ્રીજ ખોલ. નવે નવું ફ્રીજ.
જોઈ શકો છો, આ રીતનું છે ફ્રીજ.
લીધું ભાઈ.
લઈ આવ્યો તો હું બતાવી દઉં. તો જોયું ને મિત્રો, વર્લપુલ વાળું ફ્રીજ છોડાવ્યું ને બધાયને સીનમાં બેહાડી દીધા. આપણે બેહાડી જ દઈએ, આપણે એવું કંઈ નહીં. ને આ રીતનું છે ને અહીંયા જોઈ લો સૂરજ આ રીતનો હું વાત છે, કુદરતી નેચર આવે છે. આ આપણી આ મેળીને થોડીક અગાસી છે, જોકે તમને ખબર જ છે. ને અહીંયા ત્રોપા ડાયરેક્ટ એવું મન થાય ને તો મહેન્દ્ર બનીને એકાદો ત્રોપો પાડીને પી લેવાનો. મજાક કરું છું હો. ને હમણાં હું શું, 2 દી પહેલાં છે ને અહીંયા કાંડ થઈ ગયો તો, અહીંયા કૂતરો છે ને સડી ગયો તો, એને મારવા હું આવ્યો ને મારીને અહીંથી ભાગ્યો, અહીંથી જો ટેકડો મારી ને મેં માંથી જો અહીં લાકડું પડ્યું, લાકડું ઉપાડીને માર્યું ને મારવા ગયો તો અહીં સ્લીપ કરતો અહીં પડી ગયો તો મને અહીં સેજ ગોઠણમાં લાગી ગયું. તે 3 દી છે હું ઘેર જ છું, ખાટલામાં જ, ક્યાંય નીકળતો નથી. એટલે ધ્યાન રાખવાનું, કૂતરાના ભરોસા નહીં કરવાના. હવે ઘેરે બેઠા બેઠા એ તમને વ્લોગમાં કેટલુંક બતાવું, પણ હવે ટૂંક જ સમયમાં હવે આપણા લોંગ વિડીયો બહુ ઇન્ટરેસ્ટિંગ ને ટોપિકવાળા આવશે. હું કામ કરું જ છું, પણ હજી 2 વીક 1 મંથ વહી ગયા છે, કેમ કે થોડાક પાછા છે, સમેટી લઉં. બહુ મસ્ત વિડીયો કોન્સેપ્ટવાળા આવશે યુટ્યુબના, તો બનાવી રહેજો ને સપોર્ટ કરતા રહેજો.